સિમ્બોલ સાથે ના બેસાય એ ખબર છે આપને? કે સિમ્બોલ પાર્ટીનું કોઈ પણ પાર્ટીના સિમ્બોલ સાથે ન બેસાય એ ખબર છે? ના બેસાય ને? આ પેનમાં છે સિમ્બોલ ને ફોટો લાવો પેન. બૂથમાં સિમ્બોલ સાથે બેસે છે પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે. આપની ફરજ નથી આવતી કે આ પેન લઈને પ્રિસાઇડિંગ ઓફિસર છો આપ અને સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના કેમ બેસી શકે? આપની જવાબદારી નહોતી આ? ઇલેક્શન કમિશનને કહું છું કે તમામ ગુજરાતના બૂથો પર આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે. આ સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના પોલિંગ એજન્ટો બેસે તમામ જગ્યાએ, તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને ગુજરાતનું ચૂંટણી કમિશન શું કરી રહ્યું છે? શું આ જ રીતે ચૂંટણીની ધાંધલી ચલાવવાની છે તમારે? congress માટે નિયમો અને ભારતીય જનતા પાર્ટી માટે કોઈ નિયમો નથી? કઈ પ્રકારની આ પ્રક્રિયા? લોકશાહી આજ સુધી દુનિયામાં આપણી વખણાણી છે. આ ધંધા કરવાના છે. ચૂંટણીનું એક પવિત્ર પર્વ તરીકે એ મતદાન છે. લોકશાહીમાં જનતા જનાર્દન છે અને લોકો નિર્ણય કરતા હોય છે અને પોતાના મતનો ઉપયોગ મતદાતા અવશ્ય કરે એ જરૂરી છે, કારણ કે આવતા 5 વર્ષ સુધી એમનો અવાજ કોણ બનવાનું છે, કોઈ કયો શખ્સ અને કયો પક્ષ એ નક્કી થતું હોય છે. 5-5 લાખથી જીતતુના દાવા કરનાર ભારતીય જનતા પાર્ટી અહંકારમાં હતી પોતાની ધન સંપત્તિ અને પાવરના બળ ઉપર. હું સલામ કરીશ મારા ગુજરાતીઓને કે આજ ભારતીય જનતા પાર્ટીના અહંકારને તમામ વર્ગ, ધર્મ, જાતિ, જ્ઞાતિના ભાઈઓએ ભેગા થઈને જે રીતે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધનું વાતાવરણ ઊભું કર્યું છે, ત્યારે તંત્રનો બેફામ દુરુપયોગ છેલ્લા 3 દિવસથી થઈ રહ્યો છે, પૈસાનો ભરપૂર ધનુપયોગ થઈ રહ્યો છે, પરંતુ મને વિશ્વાસ છે કે આંગળીના વેઢે ગણાય એવાને કેટલાકને ભાજપ ખરીદી શક્યું છે, ડરાવી શક્યું છે, પરંતુ આ મહાત્મા ગાંધીજી અને સરદાર સાહેબની ભૂમિના મતદાતાઓને એ ડરાવવામાં કે ખરીદવામાં નિષ્ફળ રહ્યા છે. આજે પણ જ્યારે હું આપની સાથે વાત કરું છું ત્યારે જામનગરમાં congress પક્ષ માટે કામ કરતા યુવાનોને એલસીબીના પીઆઈ, જે પોતે એ જ જિલ્લાના વતની છે, એમને ચૂંટણીમાંથી હટાવી દેવા જોઈતા હતા, નથી હટાવ્યા અને એ લોકોને પકડાવાના, બેસાડવાના પોલીસ સ્ટેશનમાં ધંધા કરે છે. એ જ રીતે દેવભૂમિ દ્વારકામાં મારે કહેવું છે પોલીસ અધિકારીશ્રીઓને, તમે કોઈ પણ પક્ષના નોકર નથી, તમે જનતાના પ્રતિનિધિ છો, તમને લોકસેવક છો. પક્ષ આવે, શખ્સ આવે, સત્તા આવે, સત્તા જાય, તંત્ર એ તટસ્થ રહેવું જોઈએ. ભૂતકાળમાં ભાજપના ઇશારે કેટલાક અધિકારીઓ નાચ્યા હતા, પછી ભાજપવાળા બચાવવા નહોતા આવ્યા. ભાજપવાળાએ પોતાની ખાલ બચાવી હતી અને અધિકારીઓ બિચારા જેલમાં સેબડ્યા હતા. એટલે તંત્ર હવે છેલ્લા કલાકોમાં દુરુપયોગ ના કરે. મને હમણાં જ મેસેજ મળ્યા છે, વાસણ ગામમાં congress તરફી મતદાન થતું હતું એટલે રૂમ નંબર 2,
આપનું થતું રૂમ નંબર રૂમ નંબર 3.
હા, ત્યાં કેટલો રૂમ નંબર 3માં વાસણ ગામમાં અનધિકૃત રીતે ભાજપના એક ધારાસભ્યના પતિ ત્યાં ઘૂસ્યા છે. મતદાન વાસણ ગામમાં બંધ કરાયું છે. હું ચૂંટણી કમિશનને કહીશ કે આપ આંખ બંધ ના કરો, આપ એક સંવૈધાનિક સંસ્થા છો. દુનિયાભરના લોકો આપણી લોકશાહીને હંમેશા વખાણતા રહ્યા છે. આપણી લોકશાહી તંદુરસ્ત લોકશાહી રહી છે. જો ચૂંટણી કમિશન સહેજ પણ ચૂક કરશે તો આપણા પ્રતિષ્ઠાને કલંક લાગશે. માટે હું ગુજરાતના ચૂંટણી કમિશનના અધિકારીશ્રીઓને, કેન્દ્રીય ચૂંટણી કમિશનના અધિકારીઓને આપ સૌના માધ્યમથી વિનંતી કરું છું કે જ્યાં જ્યાં ફરિયાદ આવે એને ગંભીરતાથી